નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ કિશોરભાઈ અર્જણભાઈ સોળેમિયા છે. આપણે દરેક ખેડૂતને જે હાથમ આઠમ ઉપર જે વરસાદ થયો એમાં અતિ ભારે ખેડૂતોને નુકસાન થયું. કપાસનો પાક હોય, એરડાનો પાક હોય, તલ હોય કે વગેરે કોઈ પણ પાકમાં નુકસાન થયું. પચાસથી સાઠ ટકા, સિત્તેર ટકા આવા પ્રકારનું ઘણું બધું નુકસાન થયું. તેમાં ખેડૂતોને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના વતી ખેડૂતોને વળતર આપવાનું હોય છે, પરંતુ આ વળતર અપાવે કોણ? તેના માટે આપણે અગાઉ જ્યારે આપણા પ્રતિનિધિ ચૂન્યા હોય, જેમાં તાલુકા પંચાયતનો સભ્ય હોય, જિલ્લા પંચાયતનો સભ્ય હોય અથવા તો ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય હોય, આવડા લોકોને આપણા માટે, આપણા ખેડૂતો માટે અમને રજૂઆત કરવાની હોય એમના સરકારમાં. પણ આ નમાલીના પેટના કે જે આપણે એને ગણવી તે એ એમને ચૂંટણીમાં કરેલ ખર્ચો કેવી રીતે નીકળે, કેવી રીતે ભ્રષ્ટાચાર, આમાં એ મશગુલ છે. એટલે મારું એવું કહેવાનું થાય છે કે આવડા લોકો ક્યારેય પણ આપણા માટે કંઈ કામ નહીં કરે, આપણા માટે કંઈ રજૂઆત નહીં કરે. કે આ લોકો દાખલા તરીકે જે હળવદના ધારાસભ્ય છે જે વરમોરા, તેને પોતે એના લેટર પેડમાં મુખ્યમંત્રીને એક રજૂઆત કરી, બરાબર, તે તમે આ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે આ રજૂઆત કરી તો ત્યાં હળવદમાં ધાંગધ્રામાં સર્વે ચાલુ થયો, તો આપણા ધારાસભ્ય હોય કે આપણા તાલુકા પંચાયતના, જિલ્લા પંચાયતના સભ્ય, આપણે એને ચૂંટણી વખતે ખોબે ને ધોબે મત આપ્યા. આપણે મૂળી તાલુકામાં અઢારમાંથી સત્તર સીટ ભાજપ લઈ ગઈ છે, તો એમને કરવાનું શું? અમને હું માખ્યું મારવાની? આવા લોકો જ્યારે આપણા પ્રતિનિધિ બને ત્યારે આપણા જેવા ગરીબ માણસો, નાના માણસો, આ બધા લોકો હેરાન થતા હોય છે. તો મારું એટલું તમને એટલું કહેવાનું થાય છે કે કાલે ચાર તારીખે ચાર નવ બે હજાર ચોવીસ એની આપણે ખેડૂતોએ પોતે જાગૃત થઈ આપણે આપણો હક લેવા માટે આપણે પોતાને સ્વયંભૂ સુરેન્દ્રનગર જવું પડશે. ખેતીવાડી વિકાસ ખેતીવાડી વિભાગમાં જઈ આપણે જે આપણી અરજીઓ છે, આપણે જે નુકસાન થયું એ રજૂઆત કરવી પડશે. અને એના માટે કાલે બધા ખેડૂતો બાયું સડાવી જે કાંઈ તમારે નાના મોટા કામ ધંધો મેકીને પણ એક દી હાજરી આપો. જો આપણા બસો પાંચસો કે હજાર જણા જવાથી આખા મૂળી તાલુકાને અથવા ચોટીલા તાલુકાને કે થાન તાલુકો હોય કે સાયલા તાલુકો હોય, બધાય ખેડૂતોને લાભ મળતો હોય તો નહીં કે મારા એકના સ્વાર્થ માટે, તમામ ખેડૂતોના હિત માટે આપણે સૌએ જવું પડે. નમસ્કાર, આભાર.